માતૃભાષા દિન નિમિત્તે મારા શબ્દો આપની સમક્ષ રજૂ કરું છું. જન્મ આપે એ માતા, અભિવ્યક્તિ આપે એ ભાષા, મનને આપે વાચા એ જ માતૃભાષા. વિશ્વભરમાં 21મી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને મનાવવાનો ઉદ્દેશ્ય દુનિયાભરના લોકોમાં પોતાની ભાષા અને સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો છે. વર્ષ 1999માં યુનેસ્કો દ્વારા આ દિવસ મનાવવાની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આપણા દરેકના જીવનમાં માતૃભાષાનું એક અનેરું મહત્વ હોય છે. આપણો આનંદ, લાગણી, સંવેદના વ્યક્ત કરવા માટે માતૃભાષાથી સારી કોઈ જ ભાષા નથી. માતૃભાષામાં ગવાયેલ હાલરડા દ્વારા જ છત્રપતિ શિવાજી મહારાજ જેવા વીર સપૂતો આજે પણ આ ધરતી પર ઉગતા રહ્યા છે. મારી ભાષા સારી અને બીજી ભાષા નબળી એવું બિલકુલ નથી. દરેકની પોતપોતાની માતૃભાષા ઉચ્ચ સ્થાને જ હોય છે અને એ ભાષા થકી જ તો આજે આપણે શોભી રહ્યા છીએ. પરંતુ દુઃખ થાય છે જ્યારે લોકો પોતાની માતૃભાષાને તુચ્છ ગણી બીજી ભાષાઓને મહત્વ આપી વધુ ગર્વ અનુભવતા હોય છે. ઘૂંટણીએ ચાલતા શીખતા બાળકને અંગ્રેજી શીખવવાની જાણે માતા પિતા દોડ જ લગાવતા હોય, ત્યારે એ માતા પિતાને બસ એટલું જ કહેવું કે વિશ્વના વિકસિત દેશો પણ પોતાના ત્યાં માતૃભાષાનું જ્ઞાન માત્ર માતૃભાષામાં જ આપે છે. આજના આ માતૃભાષા દિન નિમિત્તે હું મારી માતૃભાષાના વખાણ કરતા કેમ ન થાઉં? કારણ મારી આ માતૃભાષા ખારા નમકને પણ મીઠું કહે છે. ગુજરાતી ભાષાનો વૈભવ તો જુઓ, જતા માણસને બાય એટલે કે જાઓ નહીં પણ આવજો કહીએ છીએ. છેલ્લે આપણા ગુજરાતના જાણીતા કવિ શ્રી ચંદ્રકાંત બક્ષીના આજના દિવસના શબ્દો રજૂ કરું છું. ગુજરાતીમાં અંગ્રેજી ભાષાની જેમ જ એક લચીલાપણું હોય છે. ચરોતરી, કાઠિયાવાડી, સુરતી, અમદાવાદી બધા જ પોતાનું લાક્ષણિક ગુજરાતી બોલતા હોય છે. તે આપણને એક સૂત્રે જોડતી આપણી અમૂલ્ય દોલત છે. ગુજરાતી ભાષા અમેરિકામાં બોલાય છે, આફ્રિકામાં બોલાય છે, પાકિસ્તાનમાં બોલાય છે, આખી દુનિયામાં બોલાય છે. તે મરાઠી કે બંગાળીની જેમ પ્રાંતીય ભાષા નથી, તે વિશ્વ ભાષા છે. જેને જે જોડણી કરવી હોય તે કરે, જે વ્યાકરણ વાપરવું હોય તે વાપરે. તે કોઈ વ્યાકરણશાસ્ત્રીએ બનાવેલ ભાષા નથી, તે પ્રજાએ જુબાનથી જુબાન પર બહેલાવેલી ભાષા છે. ગુજરાતી મારી માતૃ અને પિતૃભાષા છે. ગુજરાતી મારી ધરતીની અને મારી માટીની ભાષા છે. ગુજરાતી મારા દિલની અને મિજાજની ભાષા છે. અંતે ગુજરાતની આ ધરતી અને મીઠી ગુજરાતી ભાષાને મારા શત શત વંદન. ભારતની તથા વિશ્વની તમામ ભાષાઓને પણ આદરસહ નમન કરું છું.